આપણો ઓરો રેડી થઈ ગયો છે, ઈ જુઓ.
એ પેલું વાલે ચલો, અડધી મરચી ને અડધી રીંગણા. જો અત્યારે અમે આવી ગયા છીએ રીંગણા રીંગણા તોડવા. આ તોડવાનું છે. આ મમ્મી, આ તોડવાનું છે. એ પેલું રીંગણું છે. એ બાજુ હે નંકુયો. હવે ક્યાં હે? ક્યાં ખાલી? હાલ આગળ. આ તોડવું છે. આ તો બધે નંકા છે. આ તોડી લો બધે. આ હું તોડું. જો,
બહુ જ અસલ. હાલો હવે પૂરા દેખો.
જવો.
વાહ,
આ ડીમ્પુ તોડું જો બોલ આમાં. હાલે હાલે,
તોડવા દે, ડિમ્પુ તોડવા દે.
હાલે
આઈ રીત જોઈ દે.
મરચી આ એને બતાવતી નહીં, બહુ બહુ ઓલી છે.
આયા.
વાહ, આખી ડીશ ભરાઈ ગઈ છે.
જો હાવ નનકું.
તારો તો સીને નથી આવતો.
હા હા હા, જવો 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 જવો.
લઈ તાર ફોટો પાડ દઉં.
અહીંયા તોડું. જો આ કેવા મરચા થયા.
સર
આમ રહીને બે
મારો સીને હવે તો તારો, સોરી.
તોડી લઉં 2 મિનિટ.
મને તોડવા દે તું.
ગોઈતને તો આપડી હું તો ગોતું.
પાછળ જો મરચી રે, આયો આયો જો રે.
મરચી પડી દે તું.
ઓલી કોઈ મોટી દેખાય,
ચાલો, આમ તો રે ભૂમ ભૂમી દીધી તો લેવા દે.
તોડ તું તોડ.
એમાં મોટી છે ઓલી કોઈ. તારા હાથ આગળ જો છેલ્લે.
હા રે, આલી કોરા છે કામ હે.
હાલે. આ નથી. જો અડધી મરચી ને અડધી.
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અને અત્યારે આપણે બનાવવાનો છે ઓરો. જી હા, બિલકુલ સાચું સાંભળ્યું તમે, ઓરો બનાવવાનો. આપણે રીંગણા તો અંકિતા બેન ને ભૂમિકા બેન તોડી આવ્યા. કોણ તોડવા ગયું તો મને નથી ખબર. તો ઈ બે તોડવા ગયા તો એનો વિડીયો હે ને હું તમને અત્યારે રીંગણા દે
મેં ઉતાર્યો હતો એટલે હું નથી આવી.
મીરાએ ઉતાર્યો તો એટલે નહોતી આવી, એટલે એ વિડીયો તમે જોઈ જ લીધો હશે કે ઈ બે તોડીને આવી. મને નથી ખબર, કારણ કે મેં ફોન હજુ લીધો જ છે હાથમાં અને જસ્ટ નાઈને આવી ને પછી મેં કીધું હવે આપણે રાંધવા મળી. તો રસોઈમાં જો આપણે રીંગણાનો ઓરો કરો ને તો મસ્ત મજાના રીંગણા અંકિતા બેને સજાવ્યા લાગે છે. સાચું ને અંકિતા? તો કોને સજાવ્યા છે?
ભૂમિ, તો ભૂમિકા બેને મસ્ત મજાના રીંગણા સજાઈ વાયરા હે. આ રીંગણા આટલા હે, તો આમાંથી અડધાનું હે ને આપણે શાક કરવા હાટુ રાખી દેવી અડધા રીંગણા, અને અડધાનો અત્યારે ઓરો કરી વાળશે. ઓલી વખતે ચાર કર્યું તો અમને ખબર નહીં કે આ રીંગણા થોડાક હે ને આમ ઓછા થઈ ગયા હતા, ગરી જતા, એટલે આ વખતે ઝાઝા બધા રીંગણા હે, એટલે મોટા બધા રહ્યા ને એ બધાનો આપણે ઓરો કરવાનો મસ્ત મજાનો. તો સારું ઓલો ફટાફટ ઓરો બનાવવા માંડી. તો હટાહટી પેલા આપણે હે ને ઊભા રહ્યો, હું થોડીક સામગ્રી લઈ. તો જો ફાઇનલી આપણે બધું કાઢી વેરું. આટલા રીંગણાનો ઓરો કરવાનો હોય આપણે, અને આ મરચામાં અડધા જ મરચા નાખશી. અને આ લઈ લીધી ડુંગળી, આ છે લસણ. અને આ વખતે હે ને જો આ કોથમરી બજાર વાળી કોથમરી પડી હતી ને, એટલે અંકિતા બેન અંકિતા એને હે ને ઓલી કોથમરી તોડી નથી ને હજી હતી એ નનકી નનકી હમણાં એને હે ને વધતા થોડીક વાર લાગે એવી રીતે હે. તો સારું હાલો ફટાફટી હવે આ બધાને જો આને સુધારી વારી, આને સુધારી વારી, આને શેકી વારી, અને આને ફોલી વારી, અને આની સુધારી વારી. તો સારું હાલો ફટાફટી સુધારી વારી. જો ઓરાનું એકદમ મસ્ત મજાનું થઈ ગયું છે બધું રેડી. આ ઓરો રીંગણા શેકાઈ ગયા છે, કોથમરી સોરી ડુંગળી મોરાઈ ગઈ છે, મરચા મોરાઈ ગયા છે, લસણ ચુંદાઈ ગયું છે, અને કોથમરી ઓલ થઈ ગઈ. અને મરચા જે બધા હતા ને એમાં ચેકા પાડી વાર્યા છે. હવે એ બધા તરી વારશે ને ફટાફટી વાનો પેલા હે ને વઘાર કરી વાળવો બધાયનો, આને અલગ થોડુંક તરી વાળું અને આનો વઘાર કરવાનો. હાલો હટાહટી. તો જો મિત્રો અત્યારે આપણે ફાઇનલી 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 આપણો ઓરો રેડી થઈ ગયો છે. ઈ જુઓ, <laughs> બોલતો બોલતો
કેવું બોલતી આ કેવું બોલતી ત્યારથી
કે તો આપણો ઓરો મસ્ત મજાનો ઓરો થઈ ગયો છે રેડી. અંકિતાબેન ને મીરાબેન ભૂમિકાબેન તોડવા ગયા હતા. આજે જો ડુંગળીનો મસ્ત મજાનો વઘાર કરીને આપણો ઓરો એકદમ રેડી રેડી થઈ ગયો છે રે. અને બાકી રોટલી થઈ ગઈ છે, છાશ છે અને મરચી છે. અને અમારા ડીમ્પુબેન જો હળદર વાળી પાણી નાખો મેંગો મેંગો અને મેંગો સોડા પીવો હો.
મારા હાથ નહીં મેંદો મેંદો
હા ડીમ્પુબેન, હા ડીમ
બે અડધી અડધી. મારો હાથ બેહી ગયો હે ને આનો હાથ બેહી ગયો હે.
એટલે કાલે હે ને દૂધીનો હલવો ખાધો ને પછી કા, એટલે ડીમ્પુબેન હાલો કરી લ્યો, કોગરા કરી લ્યો.
ના.
અને બાકી તો જો બપોરે અમે છેલ્લા ઘીહોળા હતા તો દૂધી કેમ છેલ્લે તે રીતે છેલ્લા ઘીહોળા આવડા આવડા પતલા પતલા હતા, એનું બપોરે અમે કર્યું હતું સેવ ઘીહોળાનું શાક. બાકી કકડાયેલ મરચું છે ને આજે મરચી તોડેલી હતી ને એ તરી વેરી આટલી જ થઈ ગઈ એમ જો હાવ, એટલે હાવ કૂણા હતા બધા. અને આ પછી એવું રીતે હતું બધું. તો હારું હાલો ફટાફટી હવે જમી લઈ અને પછી મળું, કારણ કે આજ તો મને બહુ એટલે બહુ ભૂખ લાગી ગઈ છે. અને આમાં ડીમ્પુબેન તો જો કોગરા કરે છે.
આ તો તને જેમ આવડે એમ કર્યું બરાબર.
આમ જો કેમ હંતાઈશ તું? તું કરતો આ શીખવાડવામાં આ ન કરી વારે.
હાય.
કરી નાખ મારો દીકરો.
કર.
હમણાં કરી થઈ ગઈ.
નાખ.
સમજો, મારા હવાર તો મોઢું ધોવેશ ને, કઈ રીતના કરે?
હલો ચાલ.
એવી રીતે.
તો જો કઈ નહીં મિત્રો, આજનો આખો દિવસ કંઈક આપણે આવી રીતે જ હતો, કેમ કે સવારમાં આપણે સવારથી મેં બ્લોગ શૂટ કર્યો નતો. બપોરે આ બધી ઓલો તોડવા રીંગણા તોડવા ગયો ને ત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, રીંગણા ને મરચા બે. તો ત્યારે આ બધી બ્લોગ સ્ટાર્ટ કર્યો, મેં નતો કર્યો પછી, કારણ કે એમાં હતું સવારથી હું એને વ્યસ્ત હતી આખો દી, આમ કે અમારું કામ હતું થોડુંક, તો એ કામ કરતી હતી ને પછી સવારથી થોડુંક અર્જન્ટનું હતું, એટલે સવારથી બપોર સવારથી લગીને મેં બ્લોગ શૂટ નતો કર્યો. પછી નાઈ ધોઈને આવીને તો ઓલી ગયા મેં બ્લોગ શૂટ કર્યું. એટલે કાંઈ વાંધો નહીં, હાલો આપણે કન્ટિન્યુ કરી વારી. જો કે એ તમે ફ્રન્ટમાં પહેલા જ તમે જોયું હશે, કારણ કે ઈ બ્લોગ ઈ વિડીયો હજી મેં નથી જોયો. પછી હમણાં એડિટિંગ કરીશ ને ત્યારે વિડીયો જોઈશ કે એટલે કેવો છે ને કેવો નથી, એટલે પછી એ એડિટિંગ પ્રમાણે પછી એવી રીતે આવશે એ બધું તો તમે જોયું હશે. તો હારું હાલો, અને રીંગણાનો ઓરો મસ્ત મજાનો અમારો વીણો તો બહુ એટલે બહુ અમારા રીંગણા આમ કહેવાય ને કે બહુ મસ્તીના બને. એમાંય આ વખતે એનું થોડોક હે ને નનકા જે રીંગણા હતા ને તોડી લીધા આ વખતે, કારણ કે હે ને હવે નેક્સ્ટ કાલે કંઈક મસ્ત બનાવશે. અને એમાં નનકા રીંગણામાં મેં થયું વરસાદ આવ્યો ને તો એમાં એક બે માં હે ને આમ થોડોક ગરો આવી ગયો ને અંદરથી, એટલે અમે કીધું કે આ વખતે મારી મમ્મી કે બધા તોડી લે, એટલે પછી જે આવતી વખતે હે ને બધા એક હારે આવે અને એક અરખા આવે, આવા નનકા મોટા નનકા મોટા થઈ જતું હતું ને એવી રીતે. એટલે હે ને ઈ કે હવે જે આવે ને રીંગણા એ બધા એક હરખા આવે. નનકા આવવાના હોય ને તો આપણે જેમ કે આખાનું શાક કરવું હોય, કટકાનું કરવું હોય તો નનકા હોય ને તો એક હારે એક હરખા નનકા થાય, અને ઓરો કરો તો એક હરખા મોટા થાય. એટલે એવી રીતે આ વખતે એટલે બધા તોડી દીધા. અને એમાં એ અડધા ફડધામાં હે ને થોડીક અંદરથી વરસાદના કારણે હે ને અંદર આમ થોડીક આમ કહેવાય કે આપણે ગરો આવી ગયેલા જેવું થઈ ગયું હતું એક બે મણ, બટ એ કાઢી વેર હતા, પણ જે હતા મસ્ત એના અમારા રીંગણા બહુ મીઠા એવા હતા. તો સારું હાલો, આજ આજે આપણે રીંગણો ઓરો પાછો રિપીટલી 2 થી 3 દિવસ વધારે થયો છે, ખબર નથી કેટલા દી થયા. તો બસ આવી જ રીતે હતો આજનો આખો દિવસ. તો આખો દિવસ નહીં, બપોર પછીનું જે તમે બને આજ ઓરાનો જ વિડીયો હતો, આપણે વિડીયો નતો કઈ જાજો. તો સારું હાલો, આજ સાથે આજના વિડીયોને આપણે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope તો તમને આજનો વિડીયો ગમ્યો હશે. તો ગમ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં લગી બધાને bye bye, tata, see you, subscribe.